પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરી હોવાના આક્ષેપ સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ગુજરાતભરમાં ચૂંટણી પર નકારાત્મક અસર પડે અને ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે સામાજિક તણાવ વધવાનો ખતરો ઊભો થાય છે જેને લઈને પુરુષોત્તમ રૂપાલા સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે કરણી સેના મેદાને આવી છે જેમાં રાજપૂત કરણી સેનાની મહિલાઓને પણ મેદાને આપવાની ફરજ પડી છે સાથે જ મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો રૂપાલા હાઈના નારા સાથે કલેક્ટર કચેરીએ પાઠવવા પહોંચ્યા હતા તો બીજી તરફ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ રાજપૂત કરણી સેનાના યુવાનો અને મહિલાઓએ કરી હતી આ મુદ્દે સરકાર ધ્યાન નહીં આપે તો આગામી સમયમાં ધરણા પ્રદર્શન વિરોધ પ્રદર્શન મોટી સંખ્યામાં થાય તેવી ચીમકી આપવામાં આવી હતી जाला प्रतिनिधि में है जा जा सर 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 અને ઓનલાઈન કરી રહ્યા છે સરકારના સંદર્ભે સભાઓ સિદ્ધિયા કે આપણે બાપુના માધ્યમથી બસ જે બધાની માંગ છે કે કોઈ એક વ્યક્તિ માટે આખા સમાજને ને હર્ડ ન કરાય તો પછી એક વ્યક્તિને બસ ટિકિટ ન આપો બસ વાત પૂરી બસ રૂપાલા સાહેબ ટિકિટ ન મળે ભાઈ અમે લોકો અમને ટિકિટ નહીં મળે રૂપાલા સાહેબને અમને એ બહુ દુઃખ છે કારણ કે અમારી બેન બેટીની લાજ ઉપર એમને ઉછાળ્યું છે અમારો ઇતિહાસ આખો ખંડન કર્યો અને એ ભાઈ એવા છે કે બહુ હોશિયાર છે ડાયરાના માણસ છે છતાં પણ આ વાત બોલે એ શક્ય નથી અમને દેખાતું પણ નહોતું આ વાત સાચી છે એમ સમજાતું નથી અમારા હજી લાગતું જ નથી કે આ વાત સાચી છે પણ આ લોકોએ આવી રીતે અમને કર્યું છે એટલે રૂપાલાભાઈ તો જોઈએ જ નહીં કારણ કે અમારા રાજપૂત ઉપર એમને ઉછાળી છે આક્રોશ દેખાય છે અમારા રાજપૂત બહેનોને બહુ દુઃખ લાગ્યું છે બસ એ જ છે કે રૂપાલા સાહેબને ટિકિટ પાછી ખેંચી લો બસ ભાજપ આર અમને કાંઈ વાંધો નથી પણ આમાં જ બધા એ બોલ્યા છે એવું ને એટલે બધા ક્રોસ છે કે બેન બેટીનું બોલ્યા છે ને એટલે અમારા ક્ષત્રિય સમાજના બધાનો વિરોધ છે બસ એની ટિકિટ પાછી ખેંચી લો એ જ અમારી એક રિક્વેસ્ટ છે બીજું કાંઈ નથી